Audio Jungle.
Ahmedabad જિલ્લામાં આગામી સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને મતદાન જાગૃતિ અન્વયે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અવનવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. અમદાવાદ જિલ્લામાં લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વિવિધ એનજીઓ, સામાજિક સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિ સંદર્ભે વિશિષ્ટ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે આજે દિવ્યાંગજનોએ મતદાન જાગૃતિ બાઇક રેલી યોજી નાગરિકોને મત આપવા પ્રોત્સાહિત કર્યા હતા. દિવ્યાંગ મતદારો દ્વારા યોજાયેલી આ બાઇક રેલી શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી હતી. દિવ્યાંગ મતદારોએ હાથમાં મતદાન જાગૃતિના વિવિધ બેનરો અને પોસ્ટરો જેવા કે વોટ ફોર શ્યોર, દસ મિનિટ દેશ માટે, ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ જેવા વિવિધ સૂત્રો દ્વારા નાગરિકોને દેશહિતમાં મતદાન કરવાની અપીલ કરી હતી. અંધજન મંડળથી પ્રસ્થાન થયેલી દિવ્યાંગજનોની આ બાઇક રેલી હેલ્મેટ ચાર રસ્તા, શાસ્ત્રીનગર, રાણીપ ક્રોસ રોડ, સુભાષ બ્રિજ, કલેક્ટર કચેરી, ગાંધી આશ્રમ, રિવરફ્રન્ટ, પાલડી, પરિમલ ચાર રસ્તા, આઈઆઈએમથી અંધજન મંડળ પરત ફરી હતી. આમ દિવ્યાંગજનો દ્વારા મતદાન જાગૃતિ અભિયાનનો નારો બુલંદ કરાયો હતો.